વેકેશન માણ્યું? દાદાના ઘેર, મામાના ઘેર, નાનાના ઘેર, કાકાના ઘેર ગયા હતા? બધા જોડે રમ્યા હતા? વાર્તાઓ સાંભળી હતી? હા, તો જુઓ, આજે પણ આપણે છે ને આપણા ભણવાની શરૂઆત વાર્તાથી જ કરીએ, બરાબર ને? કારણ કે આપણને વાર્તા સાંભળવાની ગમે. હવે હું જે પ્રશ્નો પૂછું એના તમારે મને જવાબ આપવાના. ચાલો ભાઈ, હું છે ને કહું એ તમારે ધ્યાનથી સાંભળવાનું. એવા કયા ભગવાન છે જેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ અને સુપડા જેવા કાન છે? હા, બરાબર, હે ને? હવે બીજો સવાલ, તમે વેકેશન કરવા ગયા હતા તો તમારી સાથે કોણ રમતું હતું? તમારા ભાઈ બહેન રમતા હતા ને? હે ને? મિત્રો રમતા હતા, ભાઈ બહેન રમતા હતા. તો આજે ગણેશજી છે ને, આજે હું તમને એમની એક વાર્તા કહું. જુઓ, કેવા છે ગણેશજી? મોટી ફાંદવાળા, લાંબી સૂંઢવાળા અને સુપડા જેવા કાન. એમનાથી તો ચલાય પણ નહીં, જેમ તેમ ચાલે. હવે એકવાર એવું થાય છે કે ગણેશજી અને એમના ભાઈ કાર્તિકેય બંને જણા રમતા હોય છે અને રમતા રમતા બંનેમાં વિવાદ ઊભો થઈ જાય છે. ગણેશજી કહે હું જબરો અને કાર્તિકેય કહે હું જબરો. ગણેશ કહે હું જબરો, કાર્તિકેય કહે હું જબરો. જ્યારે આ બંને ભાઈઓ આવો વિવાદ કરતા હોય છે ત્યારે એમનો આ વિવાદ માતા પાર્વતી સાંભળી જાય છે. માતા એ બંનેની પાસે આવે છે અને એમને શાંત કરે છે અને કહે છે કે શું ખરેખર તમારે જાણવું છે કે તમારા બેમાં જબરો કોણ? તો સાંભળો મારી એક વાત, તમે બંને એક જ સમયે એક જ સ્થળેથી એક સાથે નીકળો અને આ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને 68 તીર્થ ફરી આવો. જે પહેલો મારી પાસે આવશે એ જબરો, એ બળિયો. હવે કાર્તિકેય જે હોય છે એ કેવા છે? પાતળા, હે ને? અને એમની પાસે તો પાછું મોરનું વાહન હતું, એટલે કાર્તિકેય માની જાય છે આ શરત માટે કે હા, આ સ્પર્ધા હું કરીશ. અને એ તો એમના મોરના વાહન પર બેસીને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી જાય છે. હવે ગણેશજી જે છે એ વિચારે છે, અહીં મારું મોટું પેટ અને મને તો ચાલતા પણ ફાવતું નથી, હવે હું શું કરું? થોડી વાર ચૂપચાપ ગણેશજી બેસી રહે છે અને વિચારે છે કે શું કરવું.
થોડી વાર પછી એમને એક યુક્તિ સૂઝે છે, એટલે જેવી એમને યુક્તિ સૂઝે છે એ તરત જ ખુશીથી ઊભા થઈ જાય છે અને જલ્દી જલ્દી તેમના માતા પિતા પાસે જાય છે અને એમને હાથ પકડીને લઈ આવે છે અને બેસાડે છે એક જગ્યાએ. ત્યારે માતા પાર્વતી અને પિતા શંકર પૂછે છે ગણેશને કે ગણેશ, આ બધું શું માંડ્યું છે? તારે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને 68 તીર્થ નથી કરવાના? ત્યારે ગણેશજી મલકાઈને કહે છે, માતા, તમે જુઓ તો ખરા હું શું કરું છું. પછી ગણેશજી માતા પિતાની પૂજા કરે છે અને હાથ જોડીને તેમની 68 વાર પ્રદક્ષિણા કરે છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. અર્થાત માતા દેવ છે, પિતા દેવ છે. એમ ગણેશજી 68 વાર પોતાની માતા પિતાની પ્રદક્ષિણા કરીને એમની પૂજા કરે છે. હવે માતાજી કહે છે, માતા પાર્વતી અને શંકરજી, કે ગણેશ, આ શું? ત્યારે ગણેશજી કહે છે કે માતા, મારા માટે તો સાચું તીર્થ મારા માતા પિતા જ છે, એટલે મેં તમારી 68 વાર પ્રદક્ષિણા કરી અને મારી યાત્રા પૂરી થઈ. હવે માતા પાર્વતી અને પિતા શંકર તો ખુશ થઈ જાય છે અને કહે છે કે વાહ ગણેશ, તું ભલે નાનો છે પણ તું ઘણો જબરો છે, તારી બુદ્ધિ અજબ છે. જે પોતાના મા બાપને તીર્થ ગણે એ ખરેખર ધન્ય છે. સમગ્ર વિશ્વમાં એની પ્રથમ પૂજા થવી જોઈએ અને બંને ભાઈઓમાં તું જ પ્રથમ આવ્યો ગણાય. પછી માતા પાર્વતી ગણેશજીને પોતાની પાસે બેસાડે છે અને ખૂબ વાલ કરે છે. એવામાં કાર્તિકેય મોર પર બેસીને આવે છે. ગણેશને પોતાની માતા પિતા પાસે બેઠેલા જોઈને અને વાલ કરતા જોઈને કાર્તિકેય ગણેશનો મજાક ઉડાડે છે અને કહે છે, ગણેશ, હજી પણ તું અહીંયા જ છે? તારે તીર્થયાત્રા કરવા નીકળવાનું નથી? ત્યારે ગણેશ કહે છે કે મારું સાચું તીર્થ તો મારા માતા પિતા જ છે અને મને મારી યાત્રા ફળી. અસ્તુ.